નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં વોર્ડ નંબર 5 માં સમાવેલ પાણીગેટ જીબી ઝોન પાસે પાણીગેટ દરવાજાની સામે આજવા સરોવર માંથી પૂરું પાડવામાં આવતું પીવાના પાણીની પાઇપની મેન લાઇન માંગ મસ મોટું ગાબડું વધુ માંગ. આ ગાબડું વારંવાર પડતું હોવા છતાંને વારંવાર રજૂઆત કરવા છતાંને કોર્પોરેટરો, ધારાસભ્ય તેમજ પાલિકાના જાડી ચામડીના અધિકારીઓ ભ્રષ્ટાચાર માંગ તદ્દન લીન. લાખો કરોડો લીટર પીવાના પાણી રોડ પર સ્વાહા. વરસાદ વરસ્યો હોય એવું ભરાતા લોકટોળા ઉમટ્યા. પાણી ભરાવાના કારણે ટ્રાફિક જામ, પાણી ભરાતા લોકટોળા એકઠા થયા, પાણી લોકોના ઘરોમાં ભરાતા લોકો ઘરની બહાર નીકળ્યા હતા. હવે જોવાનું કે સરકારના જે સ્લોગન છે પાણી બચાવો વીજળી બચાવો, શું આ ફક્ત સરકારી ચોપડે જ રહેવાના? વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ બસ ભ્રષ્ટાચાર માંગ લીન રહેશે કે હવે આ પાણીના ભંગાણની સમારકામ મરમ્મત કરાવશે? લોકો માંગ ચર્ચા. Bureau report Jagdishbhai odd, Vadodara.
આમથી લઈ લે, આમથી લઈ લે, નહીં જવાય તઈ નહીં જવાય, બહુ પાણી ઘૂસી ગયું છે.